હે, શું કહો છો?
તમે કેક
અહીંયા લાઈટ થશે ચાલુ હમણાં બધી.
આનો આજે અસલી ચહેરો દેખાય. તું કર, કાંઈ બી કર.
બર્થડે નહીં હે, નો બર્થડે, ન્યુ યર.
જેટલી રાડું નાખવી ને એટલી નાખ.
કોમલ મેમ, બીજા કોમલ મેમ, બધા આ બાજુ આવો ને યાર. તમને બધાને મને કેવું પડે યાર.
હેલો ગાઈસ, તમે લોકો છે ને ન્યૂ યરનું સેલિબ્રેટ કરીએ છીએ ક્લાસમાં. આવી ગયું છે અમારું કેક.
માચીસ चाहिए उसके लिए, માચીસ નહીં है. આવી ગયા મેમ, અહીંયા આ બાજુ આવી જાઓ. આજા આજા, લુચ્ચી ક્યાં બન રહી હે તું? આજા આજા આજા.
હાલો, કેક કટ કરો.
હા, એ લોકો ખાલી આટલી કરીને જ
ગાઈસ, તો આજે છે ને આપણે બધાને બોલાવશી, બધાની અલગ અલગ લેંગ્વેજમાં. તો ચાલો, પહેલાં બધાને પૂછીએ.
કચ્છી છું તો હું કચ્છીમાં જ કહીશ ને.
હેલો બી, તું બોલ.
શું બોલું?
હેલો, કંઈ ખાઈ લાવ. હું વ્લોગ બનાવું છું.
ઓકે, હેલો, મને કેક ખાધેલા.
નહીં હજુ.
આઈ એમ ગુજરાતી. હાલો બધાય કેક ખાવા.
હેલો, કેક ખાધેલા. હેલો, કેક ખાધેલા.
હાલો કેક ખાધેલા.
હેલો, કેક ખાધેલા.
ભગવાન છે બાકી.
હા, હવે ખાઈ ગયું, નહીં તો પીગળી જશે બીજું. આને ખવડાવી દે. હા હા, નહીં બનાવી. હાલ હાલ હાલ, ઊભી રહે, ઊભી રહે, મૂકી દે.
કેમેરા એક્શન શું બોલે?
Light, camera,
Happy New Year.
આપણું આજે જ થઈ ગયું. હેપી ન્યુ યર. બસ ત્રણ દિવસ
બે દીધા બે દિવસ
ચાર દિવસ.
બે દિવસ
જરા નાનું તો કરો.
ના, પછી ના, પછી કાલે
ના આવે, કાલે તોય પણ આટલું બધું નહીં.
કાલે રજા છે.
નો.
બધા અહીંયા ખવડાવે છે તો પાછળ આમ આમ કરવાનું. બધી જગ્યાએ આમ ન કરાય. મેં મેં પહેલા જ ફોટો જ મેં કીધું તું.
એ કઈ ખાધું?
નો.
હેલો ગાઈઝ, અમે લોકોએ કેક કટ તો કરી લીધું છે. હવે અમે લોકો કરશું થોડીક વાર એન્જોય. તો ચાલો કરીએ થોડીક વાર આપણે ન્યૂ યરની પાર્ટી એન્જોય. ક્લાસમાં આજે અમે લોકો છે ને અત્યારે ક્લાસે બધા લોકો છે ને ભેગા થયા છે. તો ચાલો
One two three start. તને શું કામ બોલાવવાનું?
પણ ઈ જોશે તો તમારી કોપી કરશે ને.
હા હા હા, બધું હું ટન કરું. ખંભેથી બોલાવવાની છે. હા હા હા, સમજી ગઈ. એ હા, સમજી ગઈ. હા હા હા, બોલાવશે.
ગાઈઝ, અહીંયા ગેમ રમવાનું ચાલુ છે.
એ હા, ચાલો. One two three go.
ચાલો Guys, તમારી છે ને પાર્ટી તો પૂરી થઈ ગઈ. હવે અમે છે ને અહીંયા બેઠા છીએ અને આ જો પાર્ટી દેવા વાળા ક્યાં ગયા ખબર નથી.
સ્પોન્સર.
તમે છે ને આજે ક્લાસે રાખી હતી મસ્ત પાર્ટી. પાર્ટી તમારી પૂરી થઈ ગઈ છે અને બધા સ્ટુડન્ટ છે ને એ ઘરે વયા ગયા છે અને હવે અમે લોકો છે ને મસ્ત બેઠા છીએ. તો કેવું લાગ્યું આજ તને?
ગોસિપ કરવા.
ના, તને આજે કેવું લાગ્યું?
એવું લાગ્યું કે આમ મોઢા વર્ડ્સ નથી મળતા કે અમે કઈક બોલી, એવું હતું આજનો ડે.
આજના ના, આજનો તમારો એક્સપિરિયન્સ કેવો રહ્યો? ફર્સ્ટ ટાઈમ ક્લાસે આવી રીતે પાર્ટી રાખીને.
નહીં, બહુ મસ્ત રહ્યું, સારું સપોર્ટ રહ્યું બધાનું, પણ નેક્સ્ટ ટાઈમ કરાય નહીં.
અમે લોકોએ કેક કટ કરી, થોડીક વાર બધા ડાન્સ કર્યો, મસ્તી કરી ઘણી વાર અને હવે અમે લોકો શાંતિથી બેઠા છીએ, એન્જોય કર્યું.
એન્જોય કર્યું.
હવે અમે લોકો જાસી ક્યાંક નાસ્તો કરવા.
થાકી ગયા.
હા, હવે થાકી ગયા તો જસ્ટ અમે બેઠા છીએ અહીંયા.
હવે અમે ક્યાંક નાસ્તો કરવા જાસી. અમારી પાર્ટી હવે શરૂ થશે, ક્લાસની પાર્ટી પૂરી થઈ ગઈ.
હા, પછી એ કમેન્ટ અલગથી આવશે કે અમને મૂકીને તમે નાસ્તો કરવા ગયા.
નાસ્તો કરવા ગયા.
એ તારા સ્ટુડન્ટ આપશે તને, અમે શું કરીએ?
દાબેલી.
નો, મેં નહીં ખાઉંગી દાબેલી, મેં નહીં ખાઉંગી.
આ દાબેલી નીચે જ ખવડાવે છે. નીચે મસ્ત દાબેલી મળે છે ને અમે અહીંયા છે ને દાબેલી ખવડાવશે.
હું દાબેલી નહીં ખાઉં.
દાબેલી ખા લેના.
મને બહુ બધા લોકો કમેન્ટ કરે છે, તું દાબેલી ખાય છે, તું દાબેલી ખાય છે. સવારે ઉઠું ત્યારે કમેન્ટ દાબેલીની. શું ત્યારે
મારા મારા વિડીયો છે રસોઈના, આના વિડીયો છે એક્સરસાઇઝના.
હું પતલા કરું ને આ ખવડાવે બધાને.
અમારા બહેનનું છે ને,
એ જ કામ કામ.
તમારા બહેનનું વિરોધી કામ છે.
તમે ફ્રી છો?
તમારા બેનું કામ કેવું છે? હું ખાવાનું બનાવું, મારી ખાવાની રીલ હાલે આની એક્સરસાઇઝ.
કાંઈક તો પ્રગતિ કરવી પડે ને જિંદગીમાં.
અમે બે ફ્રેન્ડ, પણ અમારા કામ બેને વિરોધી.
વિરોધી કામ છે, રાઈટ.
એક મોટા કરે ને એક પતલા કરે.
તો સારું, હાલો હવે અમે થોડીક વાર બેસીએ, મસ્તી કરીએ અને પછી અમે લોકો જઈએ છીએ કંઈક નાસ્તો કરવા. જાવ છો કે ઘરે કામ છે?
યસ. ના ના, હવે કામ ના કરું હું, આજે થાકી ગઈ, પાર્ટી કરી છે, કામ ના કરું.
તો અમે તમને મળીએ છીએ થોડીક વાર પછી. શું નાસ્તો કરીએ છીએ, ક્યાં જઈએ છીએ એ તમને કહીએ આગળ.
સારી જગ્યા જ જઈશું કંઈક.
તો હાલો હવે કંઈક આપણે નાસ્તો ઓર્ડર કરીએ, ત્યાં સુધી હું ખુદને જોઈ લઉં. તો અમે લોકો છે ને અત્યારે આવી ગયા છીએ મસ્ત નાસ્તો કરવા માટે. આજે છે ને ખાવાનું મન થયું હતું પાઉંભાજી.
પાવભાજી સાથે બીજું કંઈ નથી.
એ મારું નથી.
હા, મંચુરિયન.
આના આવે છે મસ્ત ગરમા ગરમ મંચુરિયન, કેમ કે અમને થોડીક ઠંડી લાગી છે કા.
હા, બહુ લાગી છે, થોડીક નહીં જાજી બધી, તો બહુ ઠંડી છે.
ઘણા દિવસો પછી આવી રીતે નીકળે ને ત્યારે ખબર પડી ભાઈ ઠંડી એ છે. ક્યારેથી એમને એમ નીકળી ગયા હતા. તો અહીંયા જો લીલી ચટણી, રેડ ચટણી, સલાડ, છાશ,
એટલે
આ બધું આવી ગયું છે. હવે આપણે આવી પ્લેટ આવી જાય એટલે આપણે પહેલાં તો ગરમા ગરમ ખાઈ લઈએ.
થોડીક ઠંડી
તો આવી ગયા છે આપણા મંચુરિયન. બાકી આપણી બધી પ્લેટ તૈયાર છે. ખાઓ, આ ખાવાની ઈચ્છા ખોટી છે.
ખોટી છે.
આવી ગઈ છે આપણી મસ્ત મસ્ત પાઉંભાજી, સાથે આવી ગઈ છે બ્રેડ. બાકી આપણી જો મસ્ત ડીશ તૈયાર થઈ ગઈ છે, હવે ખાવાની બાકી છે.
હવે આપણે ખુદ
ડન થઈ ગયું.
તારી પ્લેટમાં નાખવા તો દે મને જરા. કાંટાવાળા સ્પૂન નથી આનાથી ખાઈ રહ્યો.
આવી રહ્યા બધું છે. હા, ખાઓ. કેવા છે ટેસ્ટમાં કેજો.
મસ્ત છે. તું પેલા ગરમ આ ખાઈ લે, મસ્ત છે. હવે ઠંડા થઈ જશે. હમ, બહુ મસ્ત છે, ખાઈ લે પેલા.
હમ ચાલો અમે નાસ્તો કરી લઈ, પછી તમને મળીએ. અને નેક્સ્ટ ડે છે ને અમે લોકો સાંજે બધા છોકરાઓને કરાવતા હતા મસ્ત ગરમા ગરમ નાસ્તો. તો આપણે છે ને ગરમા ગરમ સમોસા મગાવ્યા હતા અને સાથે મગાવ્યા હતા મસ્ત ગરમા ગરમ ગુલાબજાંબુ. કંઈક મીઠું હોવું જોઈએ અને મીઠું છે ને છોકરાઓને ખાવાની વધારે મજા આવે. તો અત્યારે આપણે ગુલાબજાંબુ, સમોસા અને સોસ એકદમ મસ્ત એની છે ને આપણે મસ્ત પ્લેટ બનાવી લઈએ અને પછી બધાને નાસ્તો કરાવીએ. નાસ્તો કરાવતા કરાવતા છે ને આ છોકરાઓ સાથે છે ને વાતો કરવાની, મસ્તી કરવાની બહુ મજા આવે, કેમ કે નાના નાના છોકરા છે ને એ બહુ મસ્ત રીતે વાતો કરતા હોય અને એની હારે છે ને બહુ મજા આવે. તો આપણે બધા છે ને મસ્ત નાસ્તો કરીએ છીએ અને સાથે સાથે કરીએ છીએ ઘણી બધી મસ્તી, ઘણી બધી વાતો.
ત્યાં જો બધા બેસી ગયા છે મસ્ત નાસ્તો કરવા માટે અને આ લોકોના સવાલ અલગ અલગ હોય. તો ચાલો, અમારો નાસ્તો તો અત્યારે તૈયાર થઈ ગયો છે, હવે બધાને આપી દઈએ અને પછી બધા લોકો મસ્ત નાસ્તો કરશે અને અમે લોકો પછી આગળ કંઈક કામ કરશે. તો પહેલાં કરી લઈએ મસ્ત મસ્ત નાસ્તો. દરવાજો બંધ કરે જ. હેલો ગાઈસ, તો છે ને અમે છે ને બધા નાના નાના છોકરાને નાસ્તો કરાવ્યો, પણ કાજલને નથી આપ્યો આપણે નાસ્તો, એટલે રીસાણી છે. કાંઈ વાંધો નહીં, ચૂપ થઈ જશે હમણાં જ. ઘરના નાસ્તો ના કરવાનો હોય, મોટા ના કરે.
તો આજની આપણી રાતની રસોઈ બનતી હતી, સાથે સાથે આપણે આને બનાવવાનો હતો વિડીયો અને જમવાનો વિડીયો બનાવવાનો હતો. તો બધા વિડીયો છે ને બનાવવાના અત્યારે શરૂ થઈ ગયા છે. તો આજે રાત્રે આપણા જમવામાં બનશે મસ્ત વટાણા બટેટા ટમેટાનું શાક અને સાથે સાથે આપણે એની શોર્ટ્સ બનાવવાની હતી. તો અહીંયા જો આપણી બધી તૈયારી થઈ ગઈ છે, વટાણા ફોલાઈ ગયા છે, બટેટા આપણે મસ્ત કટ કરી લઈએ, થોડાક આપણે મરચાં તરસી તો મરચાં કટ કરી લઈએ. અહીંયા આપણો ચૂલો લાગી ગયો છે એટલે આપણે મૂકી દઈશું એમાં કઢાઈ. કઢાઈમાં તેલ એડ કરી અને તેલ ગરમ થાય ને એટલે પહેલાં આપણે તરી લેસી મસ્ત ખાવા માટે મરચાં. તો અહીંયા જો આપણા મરચાં તો એકદમ મસ્ત તૈયાર થઈ ગયા હતા. પછી આપણે છે ને રાઈ જીરું હિંગ નાખી અને વઘાર કરી નાખ્યો અને અહીંયા આપણે કટ કરેલા બટેટા એડ કરી નાખ્યા. ઉપરથી આપણે નાખી દીધું હળદર અને મીઠું. હવે બટેટાને આપણે છે ને બે મિનિટ માટે એકદમ સરસ તેલમાં પાકવા દેસી. પછી આપણે એમાં એડ લીલા વટાણા કરશી, કેમ કે વટાણા અત્યારે એકદમ મસ્ત કૂણા આવે છે ને એટલે. તો અહીંયા આપણા બટેકા એકદમ મસ્ત પાકતા હતા ત્યાં સુધી છે ને આપણે શાકમાં નાખવા માટે મસ્ત ટમેટાં કટ કરી લઈએ. ટમેટાનો ટેસ્ટ છે ને આ શાકમાં એકદમ મસ્ત આવતો હોય છે.
તો અહીંયા આપણા ટમેટાં પણ એકદમ મસ્ત કટ થઈ ગયા છે. આજ સાથે અમારા બધાની મસ્તી અને રાતનું જમવાનું અને સાથે સાથે શોર્ટ્સ વિડીયો બનાવવાનું શરૂ છે. તો હાલો બધા જમવા માટે, આજે જમવાની એકદમ મજા આવશે. વટાણા બટેકાનું શાક અને સાથે આપણે બનાવશી મસ્ત ગરમા ગરમ રોટલા, છાશ અને એકદમ મસ્ત જમવાનું. પછી આપણે વટાણા એડ કરી દીધા હતા અને ઉપરથી એડ કરી દીધા હતા ટમેટાં અને એકદમ સરસ રીતે આપણે પાકવા દેવાનું છે આ શાકને. આ શાક છે ને એકદમ મસ્ત રીતે પાકશે ને તો જ આને ખાવાની મજા આવશે, નકર આપણે બટેટા કાચા લાગશે. તો જો શાકનો કલર કેટલો મસ્ત છે, યલો, ગ્રીન અને રેડ, એકદમ મસ્ત આપણું કલરફુલ શાક બને છે આજે. તો શાક તો અહીંયા પાકતું હતું ત્યાં સુધી આપણે છે ને મસ્ત ધાણાને કટ કરી લઈએ. શાકમાં ગાર્નિશ કરવા માટે ધાણા તો જોશે જ. તો અહીંયા મેં છે ને કટ કરી ઘણી બધી કોથમીર અને સાથે સાથે અમે બનાવતા હતા અમારી સોર્સ. અને અહીંયા આપણું શાક એકદમ મસ્ત રીતે પાકે છે. શાક પાકી જાય ને એટલે આપણે હવે ખાલી લસણવાળી ચટણી એડ કરવાની છે અને પછી એને એકદમ સરસ મિક્સ કરી અને થોડોક ઘટ રસાવાળો બટેટાનું શાક બનાવવાનું છે. તો અહીંયા મારી જો કોથમરી કટ અત્યારે થાય છે અને અહીંયા આપણું શાક પણ એકદમ મસ્ત રીતે પાકે છે. તો હલો શાક બનાવી લઈએ ફટાફટ, ત્યાં સુધી આપણે થોડાક બીજા કામ કરી લઈને આપણે લસણવાળી ચટણીની પેસ્ટ એડ કરી નાખી છે અને હવે આપણે એને મિક્સ કરી અને થોડીક વાર માટે પાકવા દેસી. પહેલાં આપણે ચટણીમાં પાકવા દેસી અને પછી થોડોક એક પાણી નાખી અને બનાવશી એનો રસો. તો એકદમ મસ્ત ઘટ રસાવાળું આ શાક બને છે. તો અહીંયા આપણું શાક તો એકદમ મસ્ત બનવા જાય છે. બે જ મિનિટ. અને આ શાકનો કલર જો કેટલો મસ્ત આવ્યો છે અને આપણું એકદમ મસ્ત શાક તૈયાર થઈ ગયું છે. શાક તો આપણું એકદમ મસ્ત હવે તૈયાર થવા માંડ્યું છે અને કોને કોને વટાણા બટેટાનું શાક ભાવે છે ને મને જરૂરથી કમેન્ટમાં કહેજો. અહીંયા જો આપણું શાક તો કેટલું મસ્ત પાકે છે અને આ રીતે જ છે ને આપણા બધા વિડીયો શૂટ થતા હોય છે એ બારે ફળિયામાં બેસી અને ઝૂંપડીમાં. તો અહીંયા જો અમારા તો મસ્ત મસ્ત અત્યારે વિડીયો બને છે અને જો તમને અમારા વિડીયો ગમતા હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. આપણે જલ્દીથી મળીએ છીએ એક નવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય. અને હા, બનાવો, ખાઓ અને ખવડાવો. જોત જોતામાં શાક તો આપણું મસ્ત બની ગયું હતું અને અહીંયા આપણે મૂકી દીધી હતી તાવડીને હવે આપણે બનાવશી મસ્ત ગરમા ગરમ રોટલા. તો જલ્દી મળ્યા નવા વ્લોગ સાથે.